નમસ્કાર, હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. આજે મહિલાઓ માટે મોતનો દરવાજો સાબિત થઈ રહેલા cervical cancer ઉપર આપણે વાત કરવી છે. આ વાત એટલા માટે કરવી જરૂરી છે કારણ કે ગઈકાલે વચગાળાના બજેટની અંદર નાણામંત્રી નિર્મલા સીતારામને દેશભરમાં નવથી ચૌદ વર્ષની બાળકીઓને નિઃશુલ્ક સર્વાઇકલ કેન્સરની રસી આપવાની મોટી ઘોષણા કરી હતી, જેથી મહિલાઓને સર્વાઇકલ કેન્સરથી બચાવી શકાય. પરંતુ આજે જે ન્યૂઝ આવ્યા છે એ ન્યૂઝ બેહદ ચિંતાજનક છે. બત્રીસ વર્ષીય બોલિવૂડની અભિનેત્રી અને વિવાદિત મોડલ પૂનમ પાંડેનું મૃત્યુ થયું છે અને આ જે મૃત્યુ થયું છે એ મૃત્યુનું કારણ એ cervical cancer છે. છેલ્લા કેટલાય સમયથી આ મોડલ cervical cancer સામે લડી રહી હતી અને આજે તેણે આખરી દમ લીધો છે. Cervical cancer એ ભારતમાં મહિલાઓને થનારું બીજું સૌથી ખતરનાક કેન્સર છે. તેના કારણે દર વર્ષે હજારો મહિલાઓના જીવ જાય છે. International Agency for Research on કેન્સરનો ભારતને લઈને જે આવેલો રિપોર્ટ છે એ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે ભારતમાં દર વર્ષે લગભગ સવા લાખ મહિલાઓને cervical cancer ડિટેક્ટ થાય છે અને તેના દ્વારા દર વર્ષે ચુમ્મોતેર હજાર મહિલાઓના જીવ જાય છે. આ આંકડો cervical cancer પીડિત મહિલાઓમાં મૃત્યુનો જે દર છે એ લગભગ બાસઠ ટકા જેટલો થાય એ પ્રકારનું આંકડાની અંદરથી આપણે તારવી શકીએ છીએ. તેવામાં આ બીજું સૌથી મોટું મહિલાઓને પ્રભાવિત કરનારું કેન્સર છે અને તેનો જે મૃત્યુ દર છે એ મહિલાઓમાં સૌથી વધારે છે એ પ્રકારનું આ કેન્સર છે. એટલે એના કારણે વચગાળાના બજેટની અંદર સર્વાઇકલ કેન્સરની રસી આપવાની વાત એ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. પીજીઆઈ ચંદીગઢ અને લેડી હાર્ડિંગ મેડિકલ કોલેજમાં બે દશક સુધી પ્રોફેસર તરીકે કામ કરનારા જાણીતા ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર શારદા જૈનનું કહેવું છે કે cervical cancer એચપીવી એટલે કે હ્યુમન પેપિલોમા વાયરસને કારણે થાય છે. એચપીવી શરીરમાં પ્રવેશ કરી અને ગર્ભાશયના આંતરિક હિસ્સાને ચેપગ્રસ્ત કરે છે અને કોઈપણ લક્ષણને પ્રગટ કર્યા વગર તે વિસ્તરે છે અને જ્યારે તેનું સ્ટેજ આગળ પહોંચે છે ત્યારે તે ભયાનક બની જતો હોય છે. જો કે સિત્તેર ટકા મહિલાઓમાં તે ત્રીસ વર્ષની વય સુધીમાં ડાયગ્નોઝ થઈ જાય છે, પરંતુ તેના માટે સરકાર દ્વારા જે વિચારણા કરવામાં આવી છે સર્વાઇકલ કેન્સરની રસી આપવા માટેની, તે જ બતાવે છે કે આ જે બીમારી છે એ બીમારી મહિલાઓ માટે કેટલી ખતરનાક છે અને તેનાથી બચવા માટે ખૂબ જ વ્યાપક જાગૃતિ અને ખૂબ જ વ્યાપક પગલાંના ભાગરૂપે રસી અભિયાન એ હાથ ધરવામાં આવશે. અને આ રસી અભિયાન એ આ પ્રકારનો જે મહિલાઓ માટે મોતનો દરવાજો સાબિત થઈ રહેલું કેન્સર છે તેની સામે લડવાનો એક રસ્તો પણ બનાવશે.